રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગ અને હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ અનુસાર રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદથી ખેડૂતોને નુકસાન પહોંચી શકે છે. Gujaratમાં ફેબ્રુઆરીની મહિનાની શરૂઆતમાં જ માવઠાનું સંકટ ઘેરાયું છે. 2થી 8 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં વરસાદ ખાબકી શકે છે. પાકનું રક્ષણ કરવા આગોતરું આયોજન કરવા અંબાલાલે ખેડૂતોને ખાસ સલાહ આપી છે. રાજ્યના કેટલાક ભાગોમાં 5 એમએમથી લઈને 1 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાનમાં પલટો આવશે, જેના કારણે Gujaratમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન ઠંડીનું જોર વધવાની પણ આગાહી કરી છે.
કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 5 એમએમથી લગભગ 20 એમએમ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ માવઠાથી ખેડૂતોએ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે ઊભા કૃષિ પાકોમાં કેટલાક ભાગોમાં આ માવઠાથી નુકસાન પણ થઈ શકવાની ભીતિ સેવાઈ શકે છે. હજી ઉત્તર ગુજરાત અને લગભગ પૂર્વ ગુજરાત, પંચમહાલના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અને આ ભાગોમાં તો હવામાનમાં મોટો પલટો આવશે. તેમજ અન્ય કરા પણ પડવાની કેટલાક કરા પડવાની પણ શક્યતા વધુ રહેશે.